લાલ કી જય. આજનું ભજન છે આપણું હરી તારા નામનો ચૂડલો. હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હવે નથી કોઈની દરકાર, હવે નથી કોઈની દરકાર, ચૂડલો પહેર્યો જીવનમાં. પીઠી ચોળી છે મેં તો પ્રીતમના નામની, પીઠી ચોળી છે મેં તો પ્રીતમના નામની, વરમાળામાં વિઠ્ઠલના નામ, વરમાળામાં વિઠ્ઠલના નામ, ચૂડલો પહેર્યો જીવનમાં. મોડિયો નાખ્યો છે મેં તો માધવના નામનો, મોડિયો નાખ્યો છે મેં તો માધવના નામનો, ટીલડીમાં ત્રિકમના નામ, ટીલડીમાં ત્રિકમના નામ, ચૂડલો પહેર્યો જીવનમાં. હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હવે નથી કોઈની દરકાર, હવે નથી કોઈની દરકાર, ચૂડલો પહેર્યો જીવનમાં. મીંઢળ બાંધ્યા છે મેં તો મોહનના નામના, મીંઢળ બાંધ્યા છે મેં તો મોહનના નામના, પાનેતરમાં પ્રીતમના નામ, પાનેતરમાં પ્રીતમના નામ, ચૂડલો પહેર્યો જીવનમાં. ચુંદડી ઓઢી છે મેં તો છોગડાના નામની, ચુંદડી ઓઢી છે મેં તો છોગડાના નામની, પાલવડામાં પ્રીતમના નામ, પાલવડામાં પ્રીતમના નામ, ચૂડલો પહેર્યો જીવનમાં. હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હવે નથી કોઈની દરકાર, હવે નથી કોઈની દરકાર, ચૂડલો પહેર્યો જીવનમાં. વનરાતે વનમાં મારી ચોરી ચિતરાય છે, વનરાતે વનમાં મારી ચોરી ચિતરાય છે, ગોકુળથી આવી મારી જાન, ગોકુળથી આવી મારી જાન, ચૂડલો પહેર્યો જીવનમાં, ચૂડલો પહેર્યો જીવનમાં. સસરાય મારા છે નંદ બાબાજી, સાસુ જશોદા માત, ચૂડલો પહેર્યો જીવનમાં. સરખી સાહેલી મને વળાવને આવી, સાહી સાહેલી મને વળાવને આવી, હાલી હું તો કનૈયાની સાથ, હાલી હું તો કનૈયાની સાથ, ચૂડલો પહેર્યો જીવનમાં. હરી તારા નામનો રે ચૂડલો પહેર્યો જીવનમાં, હવે નથી કોઈની દરકાર, હવે નથી કોઈની દરકાર. ચૂડલો પહેર્યો જીવનમાં. ઘૂંઘટ ખોલીને મેં તો મુખડું રે જોયું, ઘૂંઘટ ખોલીને મેં તો મુખડું રે જોયું. નિરખ્યા છે જશોદાના લાલ, નિરખ્યા છે જશોદાના લાલ. ચૂડલો પહેર્યો જીવનમાં હરી તારા નામનો રે, ચૂડલો પહેર્યો જીવનમાં હરી તારા નામનો રે, ચૂડલો પહેર્યો જીવનમાં, હવે નથી કોઈની દરકાર, હવે નથી કોઈની દરકાર. ચૂડલો પહેર્યો જીવનમાં. કૃષ્ણ કનૈયા લાલ કી.